ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના રાજપારડી મુકામે 14 મેના રોજ ભાલોદ વિભાગ શિક્ષક કોઓર્ડિનેટર ક્રેડિટ સોસાયટીના વાર્ષિક 58મી સાધારણ સભા યોજાઈ. કાર્યક્રમની શરૂઆતમાં કન્યા શાળા રાજપારડીની બાળાઓએ સ્વાગત ગીત, પ્રાર્થના ગીત અને રાષ્ટ્રીય ગીત રજૂ કર્યા બાદમાં દિનેશભાઈએ સ્વાગત પ્રવચન કરીને સૌને આવકાર્યા. આ પ્રસંગે મંડળીના ચેરમેન ઈશ્વરભાઈ વસાવા, વાઇસ ચેરમેન દિલીપસિંહ ધરિયા દ્વારા નિવૃત્ત શિક્ષકોનું સન્માન કરાયું હતું અને શ્રેષ્ઠ વિદ્યાર્થીઓને પારિતોષિક અર્પણ કરીને પ્રોત્સાહિત કરવામાં આવ્યા અને આયોજિત બેઠકમાં મંડળીના નવ વરાયેલ કાર્યવાહક મંડળની જાહેરાત કરવામાં આવીને મંડળીના સેક્રેટરી રાજેશભાઈ રાજપારડી દ્વારા મંડળીના વાર્ષિક હિસાબો રજૂ કરવામાં આવ્યા અને આ પ્રસંગે મંડળીની ધિરાણ નીતિ સંબંધિત માહિતી આપીને ચાલુ સાલે 15% ડિવિડન્ડની જાહેરાત કરાઈ. કાર્યક્રમને અંતે આયોજકોએ ઉપસ્થિત સૌનો આભાર માન્યો.